ચૌદ વિસ્તારમાં તારીખ પંદર બે બે હજાર પચીસ ના આશરે બપોર ત્રણ જીરો વાગે લુણવા ગામ ખાતે ફરિયાદી પ્રવિણ તથા આરોપી રાજેશ વચ્ચે ગામમાં જે સ્પીડ બ્રેકર બનેલ છે એ બાબતે માથાકૂટ થતા બોલાચાલી થતા ફરિયાદી પ્રવિણ પોલીસ સ્ટેશન આવતા તેની ધાક ધમકીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ આ સમય દરમિયાન જયારે તપાસ ચાલુ હતી ત્યારે ફરિયાદીને એમના ઘરેથી ફોન આવેલ કે આરોપી પક્ષે આપણા ઘરે આવી અને બોલાચાલી કરી રહ્યા છે તેથી ફરિયાદી અને પોલીસ સ્ટાફ સાથે લુણવા ગામ ખાતે જતા અને આરોપીઓને સમજાવે છે તો આરોપીઓએ ફરિયાદીને કીધેલ કે આ મળી વિરુદ્ધ તમે કેમ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે ખોટી તો આ બાબતે એકદમ ટોળું ઉશ્કેરાઈ જાય અને પથ્થરમારો ચાલુ કરવામાં આવેલ જે સમય દરમિયાન પોલીસને પણ પથ્થરમારો લાગતા ઈજા થયેલ છે આ બાબતે બજા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે જેમાં બાવીસ આરોપી નામજોગ અને બીજા થી સિત્તેર અજાણ્યા માણસોનું ટોળું હતું અને આ બાબતે કુલ સાથે એક જેટલા આરોપીઓને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે